આ કનું મારું.
તો જોઈ લો મારા વાલા મિત્રો, મારા પપ્પા. તો ગાઈઝ ખેડૂત પુત્ર, અલે ખેડૂત પુત્ર સુધી લે આ. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ભાઈ ગાંભોઈ. આજના વ્લોગની શરૂઆત થાય છે ડાયરેક્ટલી સીધા ગાંભોઈથી. જો કે ગાંભોઈ અત્યારે અમારે ગામ છે. શું કે હાર્દિકભાઈ?
હા, થોડું કામ છે મારે અત્યારે.
અને અમને પણ થોડી ઘણી શરદી થઈ ગઈ છે. જો કે ડૉક્ટરે જે પ્રિસ્ક્રિપ્શન આપ્યું હતું એમની અત્યારે દવા લેવા માટે આવી ગયા છે. શરદી ઉધરસની દવા લઈ લીધી છે અને અત્યારે હાલ કલ્પના કોમ્પ્યુટરમાં જઈએ અને ત્યાં જઈને આપણું કામ કરીએ અને પછી જઈએ ઘરે. જો કે આજના બ્લોગમાં તમને બહુ બધું જોવા મળવાનું છે, કારણ કે આજે અમે બે કરિયાણાની કીટ પણ આપવાની છે. શું કે હાર્દિકભાઈ? તો ચલો ભાઈ આપણે જઈએ અત્યારે સીધા કલ્પના કોમ્પ્યુટરમાં અને પછી ત્યાં જઈને રિટર્ન આવીએ અને તમે બ્લોગમાં બને રહેજો, કારણ કે તમને બ્લોગમાં આજના બહુ મજા આવશે મિત્રો. ગાઈઝ અત્યારે વાગી ગયા છે ભાઈ પોચ અને વિક્રમસિંહ શાળામાંથી ભણીને ઘેર આવે છે. જો કે અમને મળે છે અત્યારે રૂપાલમાં, તો આપણે પૂછીએ કે ભાઈ વિક્રમભાઈ તો આજે હું હું ભણ્યા, કેટલા પિરિયડ ઉપર હે? વિક્રમસિંહ કેટલા પિરિયડ ઉપર હે?
બોલો. દ.
દસ પિરિયડ આવી ગયા?
હવ.
અલે આ ખરું યાર. પછી હું ભણ્યા હતા એ શાળામાં આજે?
એકલો બગલો તગડો.
એટલે દહમાં એકરો બગડો તગડો કોણ ભણાવે તને હે?
બધો.
અલે દહમાં એકરો બગડો તગડો કોઈ ના ભણાવે લે. તે ચો નીકળ્યો એમ તાન?
ઘેર.
આ તે બે જા બાઈક ઉપર પાછળ તાન.
અને તું વય રહી.
હું તો હોય જ રહેતો તાન. આમ આપણું રૂપાલમાં રહેવાનું છે.
હારું તાન આવજો, ટાટા, સી you.
હારું ભણજો.
હા, ઇસલી કે.
હારું હારું આવજે. તો ગાઈઝ અત્યારે અમે આવી ગયા છે ભાઈ આપણા સાબરકાંઠા જિલ્લામાં આવેલ હિંમતનગર તાલુકામાં પેઠમાલા ગામે. જો કે આજે અમે બે કરિયાણાની કીટનું વિતરણ કરવાના છીએ. તો ચલો ભાઈ આપણે જઈએ એમના ઘરે, દાદાનું નામ પૂછીએ. બધું તમે પહેલાંના બ્લોગમાં તો જોયું જ હશે, પરંતુ આજે ભાઈ ફાઇનલી અમે કરિયાણાની કીટ એ લોકોને વિતરણ કરી જ દેવાના છીએ. દાદા કેમ છો, મજામાં?
હમ. હા, બધા કેમ થઈ જાય.
શાંતિક જય માતાજી. અમે આયા હતા બે દિવસ પહેલા, યાદ છે કે ભૂલી ગયા? હા તે લ્યો તમને કરિયાણાની કીટ આલ દે હાર્દિક.
આ કનું મારું
તમારું
હા.
મોહનભાઈ ને.
મોહનભાઈ લે બીજું.
તો ગાઈઝ અમે કરિયાણાની કીટનું વિતરણ કરી દીધું છે. દાદા આ કીટમાં બે પાઉચ છે તેલનો, બરોબર કરિયાણું છે, જે તમારા જેટલા દાડા કાઢે એટલા દાડા ખરા, બરોબર છે.
હા હા હા, એ તો એ તો દેખો.
અમે દાન કરીએ છીએ, અમે કોઈ સરકારી યોજનામાંથી આવતા નથી, બરોબર દાદા?
હમ. સરકારમાં નથી.
અમે સરકારમાં નથી, અમે પ્રાઇવેટ છીએ, પોતાની રીતે દાન કરીએ છીએ પોતાના પૈસે, બરોબર એ રીતનું છે.
હા હા. હમ.
કેવું લાગ્યું તમને કીટ લઈને?
હાલ લાગી.
સારું લાગ્યું ને?
હમ.
હા, બસ તને આશીર્વાદ આલો. એટલે આ રીતે જે દાન યથાશક્તિમાં જે દાન થાય અમે દાન
તમારું ભગવાન ઠેઠું સારું રાખ કરે.
હા હા, એ તો છે.
કરતા રહ્યું, બરોબર? હા
ત્યાંથી મળે એ હાલવાનું, એ જ કે
હાવ હાવ
રોમ.
તમારા ફાયદો થાય એ જ ને.
હાવ ફાયદો તો થાય પણ હમ આને કોમ લાગી જાય ને.
હા, છે.
હા, એમ જ તો ગરીબનું કામ લાગે
હા
સાચી વાત છે.
સારું.
હા હા
બે ભાઈ નોકરીઓ
હાલવા વાળું હાથ બહુ સારું થઈ ગયું.
નોકરી નહીં, વિડીયો બનાવીએ છીએ અમે.
વિડીયો બનાવે.
હવ વિડીયોમાં જે પૈસા આવે એમાં દાન કરવાનું. હવ
અમાર બૈરી લાવી ડેરો.
હા, રોજ નહીં,
કાને બૈરી લાવવાની છે?
રોજ નહીં ખવાય.
રોજ દિન ખબર આવે
હા, રોજ નહીં.
લેતા આવીએ હેડો.
ગોડી પણ ગોડી પણ પાટ મેલે ને એવી લાવે.
એવી લાવી દઈએ બૈરી તમારે દાદા. મળી તો જહે ચોકનું શોખ.
નહીં,
હોબરી મોટી થતી હે તારે.
હા,
હા,
હે કુક્કા રમતી હે.
હું ના
ચલો તન દાદા,
હમ.
ભાઈ
અમે જઈએ ઘેર અમે,
બસ.
ભાઈ
બરોબર? હાવ કોમ આપણો દેવ પૂરું કરી નાખ્યું આપણે.
હમ હમ.
તો ચલો તાન મિત્રો, જઈએ અમે ઘરે.
કોણ બોલ ભૈયા? અમે ભાઈ
હા, આશીર્વાદ આલ દો એટલે અમે નીકળી જઈએ.
હા,
પકડ મોરી પકડ. ચલો.
ક્યાં બહાર નહીં કયો?
ના બસ કીધું એટલે તમે આવી ગયું ખબર. લે દાદી, અમે જઈએ તા. હો, જય માતાજી.
જય જય માતા.
જય માતાજી.
હા ચલો મિત્રો, આપણે જઈએ હવે ઘરે. તો ગાઈઝ, આપણે દાદાને કરિયાણાની કીટ આપીને અત્યારે હાલ આપણે આવી ગયા છે ભાઈ ઘરે. અને જો કે હું જઈ રહ્યો છું અમારા ખેતરમાં, ત્યાં મસ્ત મજાના ભાઈ ગોરા પહેરાઈ રહ્યા છે અત્યારે. ચલો ભાઈ, હું તમને બતાવું. તો જોઈ લો મારા વાલા મિત્રો, મારા પપ્પા અત્યારે ટ્રેક્ટર પર પાછળ ઊભા છે અને સાથે મેતર પણ ટ્રેક્ટર પર ચડી ગયા છે. અને ભાઈ પહેરવણી ચાલુ થઈ ગઈ છે ગોરા પહેરવાના. હા એ તો ગાઈઝ, અત્યારે અમારા ખેતરમાં પાટીદાર સાહેબ ભાઈ ખેતરની અંદર ગોળા પહેરી રહ્યા છે. અને ભાઈ હું તમને બતાવું કે થોડા ઘણા ગોળા બાકી છે ભાઈ. જો કે અત્યારે હાલ કામકાજ ચાલુ જ છે અમારા ખેતરમાં.
તો જોઈ લો મારા વાલા મિત્રો, અંદર ગોળા તો જોણી ચણા જેવા લાગે છે નહીં યાર.
Don't touch.
હા, don't touch, કારણ કે આના અંદર
દવા છે, એના અંદર રાસાયણિક દવા અંદર ભેળવેલ છે, તેના કારણે તમારે અડવું નહીં.
દવા છે.
અડવું તો હાથ ધોવા અને પછી ખાવું.
અચ્છા, બરાબર.
અડશો અને હાથને ધોઈને ખાશો તો બીમાર પડશો.
તો નડશો. અચ્છા,
અને અત્યારે ઋતુ પણ કઈ છે? ચોમાસું.
ચોમાસું બીમાર થશો,
ચોમાસું પ્લસ ગોરાનો અડે એટલે બીમાર.
બીમાર. વાહ વાહ, क्या सूत्र का उच्चार किया है मेरे भाई ने, बहुत ही मजा आया।
ઠકમ ઠક ઠકમ ઠક.
ठोकम ठोक હાર્દિક લાલ, ઠોકમ ઠોક હાર્દિક લાલ. તો જોઈ લો ગાઈઝ, અત્યારે હાલ ચાલુ જ છે ભાઈ ટ્રેક્ટર. મારા પપ્પા પાછળ ઊભા છે, મેતરમાં ટ્રેક્ટરમાં બેસી ગયા છે. અને જુઓ ભાઈ, એમાં થોડી વારમાં કોતો આખું ખેતર એકદમ ગોળવાનું પહેરાઈ જાય મગફળી. ઓકે હાર્દિકભાઈ, દૂધ ભરવા જવાનું છે?
અત્યારે લગભગ પંચોતેર ટકા જેવું કોમ થઈ ગયું છે.
બરોબર.
પંચોતેર ને સિત્તેર ટકા કોમ થઈ છે અને બાકીનું ત્રીસ ટકા કોમ બાકી છે.
અચ્છા, બાકી.
મને લાગે છે કે આટલો ઊભો ઊભો જ મને લાગે કોમ પૂરું થઈ જાય, મારા હાથ જ નહીં અડાડવો પડે એવું લાગે છે મને ખરેખર.
અરે વાહ, હા વાત સાચી છે.
કારણ કે ત્રણ ચાર જણા કોમ કરે છે. એક એક મતલબ ડ્રાઇવિંગ કરે છે, એક પાછળ માગા પર ઊભો છે, બે જણા સાથે જ બેઠા છે, એન્જોય કરે છે સરસ.
હા, બે જણા જોઈ રહ્યા. હા બરોબર. હા બરાબર.
મતલબ કામ થઈ રહ્યું છે. આપણે ઊભા ઊભા ખાલી વાતો જ કરવાની છે.
હા, ત્યાં કામ થઈ રહ્યું છે, ત્રણ ચાર જણા કામ કરી રહ્યા છે, અમે બંને જણા અહીંયાથી જોઈ રહ્યા છીએ, એટલે કામ થઈ જશે. શું કેવું?
મજા મજા. આપણે પણ કોમ જ કહીએ છીએ, કોમ જ છે આ.
હા, કોમ જ છે ને, તારે જોવું એ પણ કામ જ છે.
મતલબ આ કામ છે, આ ઉતારીએ છીએ કોમ નહીં.
હા હા, કયું કામ? હા, એ તો કોમ જ છે કે આપણું, એ તો મેન કોમ છે આપણું, આપી રોજી રોટી છે તાન.
હા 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 હા.
હા હા હા. તો ગાઈઝ, ખેડૂત પુત્ર, અલે ખેડૂત પુત્ર હોતી લે આ. તો મારા વાલા મિત્રો, અત્યારે અમે ખાઈને ચાલવા માટે નીકળી ગયા છે. અને ભાઈ તમે જોયું ને ભાઈ, કેવી મજા આવી હે?
કેવી બહુ મજા આવી.
હા, તો ગાઈઝ તમને અમારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.